TET 1 ધોરણ એકથી પાંચના પાઠ્યપુસ્તકો આધારિત પ્રશ્નો. એક. છોડના મૂળનું મુખ્ય કાર્ય શું છે? જવાબ: પાણી અને પોષક તત્વ શોધવું. બે. પાંદડાનું કામ શું છે? જવાબ: ખોરાક બનાવવું. ત્રણ. કયું ફૂલ ખાવામાં આવે છે? જવાબ: ફૂલગોબી. કયું પ્રાણી દૂરથી અવાજ સાંભળી શકે છે? જવાબ: કૂતરો. પાંચ. સબરસ કોને કહે છે? જવાબ: મીઠું. છ. ગુજરાતના કુલ કેટલા જિલ્લાઓ છે? જવાબ: ચોત્રીસ. માનવી માટે કેટલા મુખ્ય ઇન્દ્રિયો છે? જવાબ: પાંચ. થ્રીડી ફિલ્મ જોવાથી શું અનુભવ થાય છે? જવાબ: વસ્તુ નજીક હોય તેવું લાગે છે. પ્રકાશ વિના આંખો શું અનુભવે? જવાબ: પૂર્ણ અંધારું. મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલો છે? જવાબ: જામનગર. ગુજરાતમાં કુલ રાષ્ટ્રીય ઉદ્યાનો કેટલા છે? જવાબ: ચાર. સ્લોથ પ્રાણી દિવસનો મોટો ભાગ શું કરે છે?
ઊંઘે છે. સાપ કયા અંગથી શિકારને ઓળખે છે? જવાબ, જીભ. સાપ રોજ કેટલું ખાય છે? જવાબ, અઠવાડિયામાં એક વખત. બીજને વૃદ્ધિ પામવા માટે શું જરૂરી છે? જવાબ, ઉપરના બધા. કયા બીજ પાણીથી ફેલાય છે? નાળિયેર. પાણીની વાવ ચાર પ્રકારની હોય છે. નંદા કયા પ્રકારમાં આવે છે? એક પ્રવેશ દ્વારવાળી. મેલેરિયાનો રોગ કયા મચ્છર થકી ફેલાય છે? જવાબ, એનોફિલિસ. મેલેરિયા રોગ કયો ટેસ્ટ કરવામાં આવે છે? Blood test. ડેન્ગ્યુમાં પ્લેટલેટ્સનું શું થાય છે? જવાબ, ઘટે છે.